ભવિષ્યમાં હુલ્લડ અથવા કાયદો વ્યવસ્થાની વિકટ પરિસ્થિતિ સર્જાય ત્યારે તાત્કાલિક પ્રતિસાદ આપી પરિસ્થિતિ પર કાબૂ મેળવી શકાય તે હેતુથી ભરૂચ શહેરના સંવેદનશીલ તથા અતિસંવેદનશીલ વિસ્તારોમાં અમદાવાદ રેપિડ એક્શન ફોર્સ દ્વારા સ્થાનિક પોલીસને સાથે રાખી ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat રાજ્ય 100 યુવા બટાલિયન રેપિડ એક્શન ફોર્સના કમાન્ડન્ટ રતુલ દાસના આદેશ અનુસાર સહાયક કમાન્ડન્ટ ઉજ્જવલ કુમાર તિવારી તથા ઇન્સ્પેક્ટર જીડી બલવીર મીણાના નેતૃત્વ હેઠળ તારીખ 8થી 13 ફેબ્રુઆરી દરમિયાન ભરૂચ જિલ્લાના વિવિધ પોલીસ મથક વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ ભરૂચ શહેરના એ તથા બી ડિવિઝન પોલીસ મથકના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આ ફ્લેગ માર્ચ સોનેરી મહેલ પોલીસ મથકથી પ્રસ્થાન થઈ કોઠી, જામા મસ્જિદ, લાલ બજાર, ચકલા તથા હાજીખાના વિસ્તારોમાંથી પસાર થઈ પરત સોનેરી મહેલ ખાતે પૂર્ણ થઈ હતી. સમગ્ર ફ્લેગ માર્ચ દરમિયાન ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.